મિત્રો, આજના સમયમાં લોકો પૈસા કમાવા માટે ઘણા બધા કાર્ય કરતા હોય છે. તેમાંથી ઘણા લોકો એવા પણ હોય છે જે ખૂબ મહેનત કરે છે, ખૂબ પરિશ્રમ કરે છે, પરંતુ તેને સફળતા નથી મળતી. અને ઘણા લોકો એવા પણ જોવા મળે છે જે મહેનત તો કરે છે, પરંતુ તેનું ભાગ્ય તેને સાથ નથી આપતું. તેની પાછળ ઘણા બધા કારણો છુપાયેલા છે. અને તમારા જીવનની અંદર જો પૈસાની ઉણપ આવે તો ઘણા બધા પ્રકારના પ્રોબ્લેમો તમારા ઘરની અંદર, તમારા સગા સંબંધીઓની અંદર, તમારા મિત્રોની અંદર તમને જોવા મળતા હોય છે. આજકાલ લોકો પૈસા ન હોય તો બોલાવતા પણ નથી અને આજ સનાતન સત્ય થઈ ગયું છે. આપણા ગુજરાતીમાં એક કહેવત પણ છે, નાણાં વગરનો નાથિયો અને નાણે નાથાલાલ. આજના આ કળિયુગમાં પૈસા ન હોવાથી ખૂબ મોટો પ્રશ્ન બની ગયો છે. જો તમારી પાસે પૈસા નહીં હોય તો તમને કોઈ પણ સમાજ માન સન્માન નથી આપતો. પછી તમે તેની માટે ગમે તે કરશો, પરંતુ તમને કોઈ સફળતા નહીં મળે. મિત્રો, આજે આપણે અહીં એવા લોકોની વાત કરવા જઈ રહ્યા છીએ જે લોકો મહેનત કરે છે, પરિશ્રમ કરે છે, પરંતુ તેની પાસે પૈસા નથી હોતા. ઘણી વખત આવા લોકોને ખબર જ નથી હોતી કે તેની ઉપર ઘણા બધા ગ્રહોની ખરાબ દિશાઓ ચાલી રહી હોય છે અથવા તો કોઈની નજર લાગી ગઈ હોય છે. મિત્રો, આવું ઘણી વખત બનતું હોય છે, પરંતુ લોકો વાસ્તુશાસ્ત્રમાં કે જ્યોતિષ શાસ્ત્રમાં કોઈ વિશ્વાસ નથી કરતા અને જ્યારે તેને ખબર પડે અથવા તો તે કોઈ ઉપાય કરે અને તેને સફળતા મળે ત્યારે જ તેને વિશ્વાસ આવે છે. મિત્રો, આવા લોકોને આપણે આવું કરતા જોયા છે. મિત્રો, તમારા ઘરની અંદર પૈસાથી ખૂબ મોટી પ્રોબ્લેમ આવી રહી હોય, તમારા ઘરમાં લાંબા સમયથી પૈસા ન આવતા હોય અથવા તો તમારા ઘરે પૈસા આવે છે અને ખર્ચ વધારે પડતો થઈ જતો હોય, તેના કારણે તમારા ઘરની અંદર સુખ સમૃદ્ધિ જતી રહે છે, એકબીજા સાથે પ્રેમનો વ્યવહાર નથી રહેતો અથવા તો ઘરના લોકો ખૂબ ચિંતામાં હોય છે. જો આવા કોઈ પણ પ્રોબ્લેમથી તમે પીડાઈ રહ્યા છો તો મિત્રો, આજનો વિડિયો તમારે ખાસ જોવો જોઈએ. તો અંત સુધી વિડિયોને નિહાળતા રહેજો. અને જે લોકોને પૈસાથી કંઈ પ્રોબ્લેમ ન હોય, પરંતુ પૈસા હોવા છતાં પણ ઘરની અંદર ઝઘડાઓ ચાલતા હોય, એકબીજા સાથે પ્રેમ ન હોય, પતિ પત્ની વચ્ચે ઝઘડાઓ હોય, તો મિત્રો તેની માટે પણ આ ઉપાય ખાસ છે. અમે તમને એક ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ. તે ઉપાય તમારે જરૂર કરવો જોઈએ, જેથી કરીને આ બધા જ પ્રોબ્લેમોથી આપણે હંમેશા માટે છુટકારો મેળવી શકીએ. તો ચાલો આ ઉપાય વિશે વાત કરીએ કે આ ઉપાય કેવી રીતે કરવાનો છે, શું ધ્યાનમાં રાખવાનું છે.
મિત્રો, સૌથી પહેલા તમારે એક વાત જાણી લેવી જોઈએ કે કોઈ પણ ઉપાય કરવાથી કરોડપતિ નથી બની શકાતું. કરોડપતિ તો પરિશ્રમ કરવાથી, અથાક મહેનત કરવાથી બની શકાય છે. પરંતુ ઘણા લોકો મહેનત તો કરતા હોય પરંતુ તેને તેનું ફળ ન મળતું હોય, તેની માટેનો આ વિડિયો છે. જો તમે મહેનત નહીં કરો અને ઉપાય કરીને તમે એમ કહેશો કે હવે મારે મહેનત કરવાની કોઈ જરૂર નથી, તો તેનું ફળ તમને નહીં મળે. એટલા માટે મહેનત કરતા રહો, સારા કર્મો કરતા રહો, સફળતા જરૂર મળે છે. પરંતુ મિત્રો, તેની સાથે આપણું ભાગ્ય અને નસીબ સાથ આપે તો બધું મળતું હોય છે. તેના માટે આપણે આપણા ભાગ્યને અને નસીબને સકારાત્મક બનાવવું પડે છે. જો પૂરી શ્રદ્ધાથી અને ભગવાન ઉપર વિશ્વાસ રાખીને આ એક ઉપાય કરશો તો બધી જ નકારાત્મક ઉર્જા બહાર નીકળી જશે, ઘરની અંદર સુખ સમૃદ્ધિ આવશે અને માતા લક્ષ્મી તમારી ઘરે ધનની વર્ષા જરૂર કરશે. તો ચાલો મિત્રો, આ ઉપાય વિશે જાણકારી મેળવીએ. તો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી નાખજો. સૌથી પહેલા તમારે આ ઉપાય કરવા માટે કોઈ પણ એક દિવસ તમારે સમય કાઢવાનો છે અને અમે જે પ્રમાણે જણાવીએ એ પ્રમાણે તમારે કરતું જવાનું છે. જે દિવસે તમે આ ઉપાય કરો તે દિવસે તમારે સવારે વહેલું ઉઠવાનું છે. સૂર્ય ઉગે તે પહેલા તમારે ઉઠી જવાનું છે. મિત્રો, સ્નાન કરી લેવાનું છે, એકદમ સ્વસ્થ થઈ જવાનું છે. સ્નાન કરતી વખતે તમારે પાણીની અંદર એક ચપટી હળદર અથવા તો તમારી પાસે ગંગાજળ હોય તો તે ભેળવીને સ્નાન કરવું જોઈએ. આવું કરવાથી તમે એકદમ શુદ્ધ થઈ જશો. હવે મિત્રો, સ્નાન થઈ ગયા પછી સૂર્યદેવને જળ ચઢાવવાનું છે. મિત્રો, આ દિવસનો પહેલો ઉપાય છે. સૂર્યદેવને જળ ચડાવતી વખતે ઓમ સૂર્યાય નમઃ મંત્રનો તમારે જાપ કરતો રહેવાનો છે અને સૂર્યદેવને જળ ચઢાવો તેની અંદર તમારે અક્ષત જરૂર નાખવા જોઈએ, એટલે કે આખા ચોખા હોય તે જરૂર નાખવા જોઈએ. પછી તમારે સૂર્યદેવને જળ ચડાવી દેવાનું છે. જો મિત્રો સૂર્યદેવની દિશા તમારા ઉપર ખરાબ ચાલી રહી હોય તો આ ઉપાય કરવાથી વ્યવસ્થિત થઈ જશે. અહીં મિત્રો, આપને ખબર નથી હોતી કે કયા ગ્રહ આપણા જીવનની અંદર અડચણરૂપ બની રહ્યા હોય છે. એટલા માટે બધા જ ગ્રહોની શાંતિ થાય તેની માટે તમારે વિધિવત રીતે આખા દિવસની અંદર આ ઉપાય કરવાનો હોય છે. મિત્રો, તમે સૂર્યદેવને જળ ચડાવ્યા પછી તમારા પૂજા સ્થાનમાં બેસો અને તમારે માતા લક્ષ્મીની પૂજા કરવાની છે. મિત્રો, જે પણ ભગવાનની તમે પૂજા કરો છો, એટલે કે તમે જે પણ ભગવાનને તમારા ઈષ્ટદેવ માનતા હો તે ભગવાનની તમારે વિધિવત રીતે પૂજા કરવાની છે. મિત્રો, પૂજા થઈ ગયા પછી તમારે એક દિવસનો ઉપવાસ કરવાનો છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુ ખાવાની નથી. જ્યાં સુધી તમે પૂજા ન કરો ત્યાં સુધી તમારે મોઢામાં કોઈ પણ વસ્તુ નાખવાની નથી. પછી બપોરના ટાઈમે તમે ફરાળ કરી શકો છો. હવે મિત્રો, ચાર વાગે એટલે તમારે જે પણ ભગવાનને તમે માનતા હોય તે ભગવાનની તમારે માળા કરવી જોઈએ, મંત્ર બોલવા જોઈએ, પાઠ કરવો જોઈએ. થઈ શકે તો બપોરના સમયે તમારે બ્રાહ્મણોને જમાડવા જોઈએ. જો તમે બ્રાહ્મણોને જમાડી નથી શકતા તો તમારે ગરીબોને દાન કરવું જોઈએ. જે પણ તમારીથી થઈ શકે તે કરવું જોઈએ. હવે મિત્રો, દિવસનો છેલ્લો ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ, ધ્યાનથી સાંભળજો. આ ઉપાય એકદમ ખાસ છે. કંઈ પણ ભૂલ થશે તો ઉપાય નષ્ટ થઈ જશે. અને જે પણ રીતે બતાવ્યું તેવી રીતે તમારે આખો દિવસમાં આવી રીતે કરતું રહેવાનું છે. હવે સાંજના સમયે તમારે એક નાળિયેર લેવાનું છે, તે ભગવાનને ચડાવવાનું છે. એટલે કે તમારે તેના છાલા ઉતારવાના નથી, એમ જ રહેવા દેવાનું છે. તેની ઉપર તમારે સિંદૂરથી સાથીઓ બનાવવાનો છે. તેની ઉપર તમારે અક્ષત નાખવાના છે, એટલે કે ચોખા નાખવાના છે. આવી રીતે તમારે કરીને તેને તમારા પૂજા સ્થાનમાં તે નાળિયેરને મૂકી દેવાનું છે. હવે મિત્રો, તમારે બેથી ત્રણ આંબાના પાન લેવાના છે. જો તમે આંબાના પાન નથી લઈ શકતા તો તમે પીપળાના પાન પણ લઈ શકો છો. હવે મિત્રો, તમારે તે નાળિયેર ઉપર મૂકવાના છે. મિત્રો, તમારે એક ખીલી લેવાની છે, એટલે કે લોખંડની ખીલી હોય જે મિસ્ત્રી લોકો યુઝ કરે છે તે તમારે લેવાની છે અને તેને નાળિયેરમાં પોરવી દેવાની છે. એવી રીતે પોરવવાની છે કે જે પાન રાખ્યા એની ઉપરથી પોરવાની છે, જેથી કરીને પાન નીચે ન પડી જાય. હવે મિત્રો, એવી રીતે પોરવ્યા પછી તમારે નાળિયેરને તમારા ઘરની આસપાસ કોઈ સુમસાન જગ્યા હોય ત્યાં લઈ જવાનું છે. મિત્રો, તેના પહેલા તમારે તમારા ઘરના મુખ્ય દરવાજો હોય ત્યાં તમારે ઊભું રહેવાનું છે અને તમારે બહારની સાઈડ આવી જવાનું છે, એટલે કે તમારા મુખ્ય દરવાજાની બહારની સાઈડ આવી જવાનું છે અને દરવાજાની બરોબર વચ્ચે તમારું નાળિયેર હાથમાં લઈને ત્રણ વખત ફેરવવાનું છે. ઘડિયાળ જે દિશામાં ફરતી હોય તે દિશામાં તમારે ત્રણ વખત ફેરવવાનું છે.
અને તમારે ભગવાનને કહેવાનું છે, પ્રાર્થના કરવાની છે કે મારા ઘરની અંદરથી જેટલી પણ નકારાત્મક શક્તિ હોય તે બહાર નીકળે, કોઈની પણ નજર લાગી ગઈ હોય તે બહાર નીકળે અને જે પણ ભગવાનને તમે માનતા હોય તે ભગવાનનો તમારે મંત્ર બોલતો જવાનો છે. હવે પછી નાળિયેર લઈને તમારે સુમસાન જગ્યા ઉપર જઈને ત્યાં મૂકી દેવાનું છે, અથવા તો તમે ચાર રસ્તા ઉપર જઈને ત્યાં તમે મૂકી શકો છો. જતી વખતે તમારે કશું બોલવાનું નથી. આવી રીતે કરશો તો તમારા ઘરની અંદરથી બધી જ નકારાત્મક ઊર્જા બહાર નીકળી જશે. જો મિત્રો આવી રીતે કરશો તો જેટલા પણ ગ્રહની દિશા ખરાબ ચાલી રહી હોય તે બધી વ્યવસ્થિત થઈ જશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. માતા લક્ષ્મી હંમેશા તમારા ઘરમાં વાસ કરતા રહેશે અને ઘરમાંથી નકારાત્મક ઊર્જા બહાર કાઢવાનો આ સૌથી સારો ઉપાય ગણવામાં આવે છે. આ ઉપાયને વાસ્તુશાસ્ત્રમાં પણ આપણે જોઈએ છીએ કે ઘણા લોકો કરે છે અને તેના ફળ પણ તેમને ઘણા બધા મળ્યા છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને તમારા પરિવારજનો સાથે અવશ્ય શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખવાનું ન ભૂલશો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી અને નોટિફિકેશન બેલ પણ ઓન કરજો.